નમસ્કાર, આપ જોઈ રહ્યા છો New Bharat News અને હું છું ધ્રુવી. ભૂપેન્દ્ર પટેલની સરકારના મંત્રીમંડળમાં અંકલેશ્વરના હાંસોટના ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલને સ્થાન પ્રાપ્ત થયું છે. ઈશ્વરસિંહ પટેલ રાજ્ય કક્ષાના મંત્રી સ્વભાર તરીકે શપથ ગ્રહણ કર્યા હતા, જ્યારે તેઓના વતનમાં ઉત્સવનો માહોલ જોવા મળી રહ્યો છે. ભૂપેન્દ્ર પટેલ સરકારના મંત્રીમંડળનું વિસ્તરણ કરવામાં આવ્યું છે, જેમાં અંકલેશ્વરના ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલને સ્થાન મળ્યું છે. ઈશ્વરસિંહ પટેલે રાજ્યકક્ષાના મંત્રી સ્વતંત્ર પ્રભાર તરીકેના શપથ ગ્રહણ કર્યા હતા, ત્યારે તેમના વતન કુડોદરા ગામ અને પંડવાઈ શુગર ફેક્ટરી ખાતે ઉત્સાહનો માહોલ જોવા મળ્યો છે. ગ્રામજનો અને આગેવાનો દ્વારા ફટાકડા ફોડીને ખુશી મનાવવામાં આવી હતી. આ તરફ અંકલેશ્વરમાં ભાજપ કાર્યાલય ખાતે પણ ફટાકડા ફોડીને મીઠાઈ ખવડાવી ખુશી મનાવવામાં આવી હતી. ઈશ્વરસિંહ પટેલ સતત 5 ટર્મથી અંકલેશ્વર વિધાનસભા બેઠક પરથી ધારાસભ્ય તરીકે ચૂંટાઈને આવે છે. અગાઉ તેઓ નરેન્દ્ર મોદી સરકાર અને ત્યારબાદ વિજય રૂપાણી સરકારમાં પણ રાજ્યકક્ષાના મંત્રી રહી ચૂક્યા છે. આ તરફ તેઓએ સંસદીય સચિવ તરીકેની પણ ફરજ બજાવી હતી. ઈશ્વરસિંહ પટેલના મંત્રીમંડળમાં સ્થાન પ્રાપ્ત થતાં ગ્રામજનોએ ખુશી વ્યક્ત કરતા જણાવ્યું હતું કે તેઓના કામને જોઈને મંત્રીમંડળમાં સ્થાન આપવામાં આવ્યું છે. તેઓએ તમામ વર્ગના પ્રશ્નોનું નિરાકરણ કર્યું છે અને ભવિષ્યમાં પણ તેઓ આ કાર્ય કરતા રહે તેવો આશાવાદ વ્યક્ત કર્યો છે.
સાહેબ, હું પંડવાઈ ગામનો માજી સરપંચ છું અને અમે એવા દિવસો પણ જોયા છે કે કોસંબાથી સિસોદરા અમારે બસ જતી, અમે ભણવા જતા તે સમયે સાહેબ સિસોદરાથી બસ રિટર્ન થઈને આવે અને અમારા ગામમાં મેઇન રોડથી જે પંડવાઈ ગામનો જતો રોડ એવી હાલતમાં હતો કે અમે ચાલતા ઘેરે જઈએ અને પાછા આવીએ તો પણ બસ પકડાઈ જાય એવા દિવસો અમે જોયા છે સાહેબ. અને જ્યારથી ઈશ્વર પટેલ સાહેબ જ્યારથી આ એમાં ધારાસભ્ય તરીકે આવ્યા છે ત્યારથી એમની કામગીરી અમે જોઈ છે. અમારા પંડવાઈ ગામની અંદર, પંડવાઈ સુગરની અંદર સાહેબ એવો ખારપાત વિસ્તાર હતો જ્યાં એક કચરું પણ ઉગતું નહોતું. જ્યારે આજના સમયે તમે જુઓ તો કોઈ કહી ન શકે કે આ જમીન એવી હશે, એવી ફળદ્રુપ જમીન બનાવીને એટલું ડેવલપ કર્યું છે સુગર ફેક્ટરીનું. સાથે સાથે ગામની અંદર ખાસ કરીને જ્યાં આદિવાસી લોકો છે તેમને પનવેલ સુગર ફેક્ટરીની અંદર રોજીરોટી અપાવવામાં સાહેબનો ખૂબ મોટો ફાળો છે. અને મારી વાત કરું તો સાહેબ, આપણો દેશ આઝાદ થયો ત્યારથી અમારા પંડવાઈ ગામની અંદર કોઈ આદિવાસી સરપંચ નહોતો. તે સાહેબના પ્રયત્નોથી અમારા ગામની અંદર દેશ આઝાદ થયો ત્યાર પછી સૌ પ્રથમ હું આદિવાસી બિનહરીફ સરપંચ તરીકે ચૂંટાઈ આવ્યો, જે સાહેબની મહેનતથી. તો આવી બધી નાનામાં નાના લોકોની સાહેબે કામ કર્યા છે એ ધ્યાનમાં રાખીને જ નરેન્દ્રભાઈ મોદી સાહેબ, અમિત શાહ સાહેબ અને ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે કદાચ વિચાર્યું હશે અને અમને વારંવાર મંત્રી તરીકેની તકો આપી છે. તે માટે અમે સાહેબને ખૂબ ખૂબ અભિનંદન પાઠવીએ છીએ.
ઈશ્વરસિંહ પટેલ સૌથી પહેલાં તો અમારા મિત્ર છે, ત્યારબાદ અમારા સહકર્મચારી હતા. એમના અંકલ રતનજી બાલુ અહીંયા જ્યારે ચેરમેન હતા ત્યારે અમારા ટ્રાન્સપોર્ટ મેનેજર તરીકે સાહેબ કામગીરી કરતા હતા. ત્યારબાદ સાહેબને પહેલેથી ભાજપ તરફી લાગણી હતી. ત્યારબાદ સાહેબને ધારાસભ્યની ટિકિટ મુખ્ય આપણા હાલના વડાપ્રધાન તે સમયના મુખ્યમંત્રી નરેન્દ્ર મોદી સાહેબે તેમને ધારાસભ્ય બનવાની તક આપી. ત્યાર પછી સાહેબને સંસદીય સચિવ બનવાની તેમના સમયમાં તક મળી હતી. આપણા માજી રૂપાણી સાહેબના મંત્રીમંડળમાં સાહેબને સાંસ્કૃતિક વિભાગનો સ્વતંત્ર ભારનો હવાલો આપવામાં આવ્યો હતો. તો ત્યારબાદ હાલના તબક્કામાં દરેકને બી આ લાગણી હતી કે સાહેબને મુખ્ય મિનિસ્ટર બનાવવામાં આવે. ત્યાં હાલ હમણાં 10-15 દિવસ અગાડી સાહેબે પોતાની વાચા આપીને દહેગામની જગ્યાએ દહેગામ તથા અંકલેશ્વરમાં પણ પુનગામ પાસે એક્સપ્રેસ વેને ઇન અને આઉટની કનેક્ટિવિટી અપાવી છે. તે બદલ હાલ અમે 10 દિવસ અગાડી સાહેબનું આવું સન્માન કર્યું હતું અને આજે ફરીવાર સાહેબને મિનિસ્ટર બનાવવામાં આવે તેમાં દરેક ખેડૂતથી માંડીને દરેક વ્યક્તિઓ ખુશ છે. સાહેબે દરેક ખેડૂતોનો પણ પ્રશ્ન ઉકેલ્યો છે. સાહેબને ખૂબ ખૂબ અભિનંદન. ગુજરાત સરકાર અને ભારત સરકારનો અમે ખૂબ ખૂબ અભિનંદન પાઠવીએ છીએ.